પધારેલા સર્વ અધિકારી સાહેબો, ખેડૂત ભાઈઓ, બહેનો, આજે દરેક ખેડૂત ભાઈ છે આપણા, એ દરેક મહેનતુ કરી અને પ્રગતિશીલ તો છે જ. બધા આગળ ઉત્પાદન લેવા માટે તૈયાર તો છે જ અને મહેનત પૂરેપૂરી કરે છે જ. જેટલા બેઠા છે, આવ્યા છે, એ બધા જાણવા માટે અને એ બધા અનુભવ કરે છે જ. હું આપણી ગુજરાતી ભાષામાં વાત કરા, બધી ચોખ્ખી ઓપન ગુજરાતી ભાષામાં. મેં આજે શરૂઆતમાં મારી પાસે 1 એકર જ જમીન છે, પણ મેં પહેલાં શરૂઆતમાં જે ટીવીમાં, પેપરમાં, છાપામાં જે સરકારી યોજનાનો લાભ આવતો એને માહિતી સાંભળેલી અને પછી બાગાયત ખાતાનો સંપર્ક સાધ્યો. પહેલાં બાગાયતનો સંપર્ક સાધવાથી મેં અવારનવાર ટ્રેનિંગમાં ગયો, કેમ્પમાં ગયો. પછી મેં એનો વિચાર આવ્યો કે નેટ હાઉસ બનાવવું તો મારી ટૂંકી જમીન, નાની જમીન, હવે આજે બીજા ખેડૂતનું ઉત્પાદન વધારે થાય, મારે તો થોડું થાય. પછી મને બાગાયત ખાતાના સાહેબોએ અવારનવાર ગમે ત્યારે ફોન કરું ત્યારે મારો ફોન ઉપાડે અને મને માહિતી આપી અને મેં નેટ હાઉસ બનાવ્યું. પછી એમાંથી પછી આગળ જતા જતા આત્મામાં જોડાણો, ખેતીવાડી ખાતામાં જોડાણો. આજે ખેતીવાડી જુનાગઢ યુનિવર્સિટી બધા આખા ગુજરાતમાંથી પણ બીજો નંબર મેં એવોર્ડ મેળવેલ છે. આજે મેં ઘણા બધા લીધા છે. નરેન્દ્રભાઈ મોદીએ મને મુખ્યમંત્રી હતા ત્યારે એવોર્ડ આપેલો છે. આનંદીબેન પટેલે મારા ઉપર પત્ર લખેલો છે. આજે અનેક એવોર્ડો મેં મેળવેલ છે. એ તો હું મારો ગૌરવ કરા, એ વાત નહીં. પછી નેટ હાઉસ બનાવ્યા પછી એમાં મેં શાકભાજીનું ઉત્પાદન કરવાનું ચાલુ કર્યું. એને એકદમ ગુણવત્તા રહીએ, એનો એકદમ લાઈટ રહીએ, એનો સારામાં સારો પૈસો મળે. અને પછી ધીમે ધીમે એમાં ઓર્ગોનિક ખેતીને ચાલુ કર્યું કે જે આજે ગાય આધારિત ખેતી કરે તો છાણિયા ખાતર, પછી આ લોટ ને આ તે બધી ઉપયોગ કર્યો. પણ છતાં આપણા ખેતરમાં અમુક એવી જીવાત આવે ત્યારે આપણે કેમિકલ તો છાંટવું પડે, પણ જરૂર પ્રમાણે. આજે શું જરૂર છે, કઈ જીવાત છે, વધુ પ્રમાણમાં આપણા જમીનનો ખોરાક ખાતર છે. આપણી જમીનમાં ખાતર નાખીએ, આપણી જેમ આપણો ખોરાક શું છે? બાજરો, ઘઉં અને ચોખા. તો જમીનનો મેન ખોરાક શું છે? ખાતર. આજે આપણે એકલું શાકને રોટલો ખાતા હોય ને શાકનો દ્રવ કરીએ તો આપણે શું થાય? તો આજે આપણી જમીનની અંદર કેટલું ખાતર નાખવાનું છે, ડાયમોનિયા, કેટલું યુરિયા નાખવાનું છે, આજે આપણે આપણા ખેતીવાડી દરેક અધિકારી પાસે આપણી માહિતી મેળવવી જોઈએ. 1 એકર જમીનમાં 20 કિલો ડાયમોનિયા ખાતર નાખવાનું આપણી સૂચના આપે. યુરિયા ખાતર 2.5 વીઘામાં 10 કિલો એક પાકમાં નાખવાનું હોય. આજે આપણે તો બાસકી ખલવાઈ દીધી સરકાર પાસે, ભાઈ ખાતર નથી મળતું, ખાતર નથી મળતું, ખાતર ક્યાંથી મળે? પણ એની જરૂરિયાત શું છે? આજે આપણે બાજરાનો રોટલો ને શાક ખાતા હોય, શાકનો દ્રવ કરીએ તો કામ થાય? તો આજે ખેતરમાં ડાયમોનિયા હબાવ નાખી દીધું, પછી પાકમાં શું થાય? પછી કે જીવાત આવે, આ આવે, ઓલું આવે. તો આપણા પાકને બચાવવા માટે આપણે પૂરેપૂરી મહેનત કરવી પડે કે આપણે ખેતીની અંદર એનો ખોરાક, મેન ખોરાક છાણિયું ખાતર છે. છાણિયું ખાતર નખાય અને છાણિયા ખાતરથી સારું ઉત્પાદન મળે. આજે મારો છોકરો આજે 4.5 લાખની ગાડી લઈને બકાલું વેચવા જાય છે પોરબંદરની અંદર.
હાલની તકમાં, કારણ કે આજે મને દરેક અધિકારી આત્મા ખાતું, બાગાયત ખાતું અને ખેતીવાડી ખાતું એનો અવારનવાર સંપર્ક કીધો. દરેક અધિકારી એમ ફોન ઉપાડે છે આપણો અને આપણે માહિતી આપે, એની માહિતી લઈ અને આપણે ખેતી કરીએ. આજે જીવાત છે આપણા ખેતરમાં, કઈ કઈ જીવાત આવે? હાલો, આપણે દરેક ખેડૂતને ખબર હોય. પહેલી વહેલી એક ઈયળ આવે, બીજી મોલો મસી આવે, ત્રીજી સફેદ માખી આવે અને આ જીરું મગની જીરું આવ્યા પછી આપણે થ્રીપ્સ આવે. તો આ ચાર વસ્તુની જરૂર છે. તો આપણી ચાર વસ્તુમાં આપણે વૃદ્ધિ વિકાસની દવા લઈ આવીએ. આજે આપણી શરદી થઈ કે તાવ આવ્યો, ઘી પેડાન દર ઠીકોડી ખારી સારી વસ્તુ ખાઈએ તો નરવાઈ આવે ખરી? કારણ કે આપણા પાકની અંદર જીવાત છે. જો જીવાત મરી જાય તો પાકમાં નરવાત હોય. આજે આપણે બીમાર પડ્યા, દવાખાને ન જાય તો આપણે જીવતા રહીએ? આજે કોરોના આવ્યો તો કોરોનામાં આપણે જવું પડે દવાખાને. તો આપણા પાકની અંદર કયા પ્રકારની જીવાત છે, કઈ જરૂર છે? વૃદ્ધિ વિકાસ નરવાઈની દવા નથી. આજે તંદુરસ્ત છે, હું આજે આ બોલી શકું, આ રખડી શકું, પણ આજે બીમાર પડ્યો હોય તો? એટલા માટે આપણા પાકમાં જીવાત આવે, આપણો પાક નાશ થઈ જાય. આપણી જો પાકની કઈ રીતના શું જરૂર છે, શેની જરૂર છે, આપણાથી ખબર ન પડે તો આપણા અધિકારી પાસે માહિતી મેળવો. 24 કલાક આપણા અધિકારી આપણે માહિતી આપે છે. બાકી તો ઘણા બધા મહાનુભાવને સાંભળવાના છે, અધિકારીને સાંભળવાના છે. બાકી તો લેક્ચર કર્યા રાખું તો લેક્ચર તો ઘણું બધું થાય, પણ હવે હું મારો એટલો કાર્યક્રમ આપી અને વિરમું.